હાય ગાઈસ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજનો વિડીયો શું છે ને એ તમને ધરતી કહેશે.
તો ગાઈસ, આજે અમે તમારા માટે કોક નવું લઈને આવ્યા હો અને એ નવું હોય એ એક ચેલેન્જ અમારા બેઓ માટે. તો હું એ બધું કપમાં ભરું છું. અમે એવું કરવાનું હોય અમારા બેઓન કે આ ગમે તે કોઈ કપ હશે એક જે
સમજાય સમજાય.
આ ગમે તે કોઈ કપ હશે, આ બધું વસ્તુ અલગ અલગ ભરેલું જ હશે ઘરમાંથી જ, જેમ કે મરચું, મીઠું, હળદર, અલગ અલગ બધા ધાણા, જીરું, બધું અલગ અલગ છે. અને એ કપ આપણે જેની આંખો પર પટ્ટી બાંધેલી હશે ને એ આવી રીતે લઈ અને દસ સેકન્ડમાં આ રીતે સુગંધથી એને
ઓળખવાનું એમ.
ઓળખવાનું હે કે એ વસ્તુ કઈ હે, અને જે જીતશે એને એક પોઈન્ટ મળશે એ રીતે. અને જે જીતી જાહે એને અમે શું આપવાનું હોય?
અમો હે મીઠું, અમો હે ચા પત્તી અને અમો શું હે?
ધાણા, આ ભરી દ્રાક્ષ લખાવીએ.
આ ધોણા. દેખો, આ દ્રાક્ષ લાવજો થોડી.
બધા કપ હું ભરી દઉં.
તો ગાઈસ, વિડીયો સ્કીપ ના કરતા પૂરો જોજો, મસ્ત ચેલેન્જ છે.
આખું જોજો તમે. આ બદામ,
આમાં લીધી એ બદામ,
આમાં ભર્યા છે કાજુ.
આ કાજુ. આપણે ટોટલ દસ કરવાના ને?
ના, વધારે થાય તો વાંધો નહીં. પેલો ડબલ આવજો ઉપરથી,
કયો?
આ સાઈડ વાળો બે પડે ને.
હા,
હા, નીચે વાળો.
હમ
મને તો દ્રાક્ષ ખાવાની મજા પડી છે. ચમચી લાવજો.
તો એક કપ બીજું અમે મરચું લીધું એ. જોઈએ કે મારા અને ધરતુમાંથી કોણ જીતે ગાઈસ. તો અમારા બ્લોગમાં કન્ટિન્યુ બના બન્યા રહેજો.
એ કાપી દેવાનું, વળી બોલ દે એની લાઈન વળી બોલ દો.
આ તો દ્રાક્ષ ખાવા રુચિ ગઈ ધરતું તો. લેડ બીજું શું? તો ગાઈસ, તમે જોઈ શકો કે જુઓ, ત્રણ ને બે પાંચ, છ, સાત અને આઠ. આઠ કપ ભરી દીધા. બીજા બે કપ લાવી દે, ચાલશે.
ના, હજુ તો બધું ભરવાનું બાકી છે.
ધરતુને તો ખબર હશે કે આના નામ, મને તો નામે નહીં ખબર.
હું તો ખાવા બનાવું એટલે શું મને તો એ પણ પહેલથી જો આ મેથી, આ કાજુ, દ્રાક્ષ તમને ખબર જ હશે, આ ધાણા, પૌવા, મીઠું, ચા, મરચું અને બદામ.
હા હા હમ હમ પણ પહેલો વારો મારો રહ્યો પાછો.
હા, કશું વાંધો નહીં, કેમ કે હે ને આ બધી વસ્તુઓ મને ખબર જ હી, સુગંધથી જ ખબર પડી જાય.
પહેલો વારો. હમ
હા,
તો મને ખબર પડશે ને.
તમે અમુક અમુક વાત મને હે ને હેલ્પ કરાવો એટલે ખબર જ હશે.
અડવાનું ને નહીં કપે હે ને.
હા, કપ ટચ ના કરવાનું, એમની કપને ટચ કરવાનું, આ વસ્તુ આ રીતે આમ ટચ ના કરવાનું, એમ તો ખબર પડી જાય શું એ. ખાલી દસ સેકન્ડ આમ સુગંધથી ખબર પડવી જોઈએ કે આ શું છે.
હમ હમ ઓકે ઓકે.
તો હાલ ઓકે ઓકે કહો, પછી ખબર પડે કોણ જીતે.
હમ પેલા ત્રણ ને બે પાંચ, દસ થઈ ગયા, દસ ચાલશે.
પણ હજુ ચોખા ને ઘઉં બાજરી લેવાનું બાકી છે.
તો આપણે કુલ બાર કપ કરશો ને?
બાર જે થાય એ. બધા ખબર મેલી દો.
તો મિત્રો, ટોટલ કપ કેટલા એ ગણી લઈએ આપણે. જુઓ તમે, લાઈન સર મૂક.
બે,
બે, ચાર,
ચાર, છ,
છ, આઠ,
આઠ, દસ, બાર નો એક તેર.
દસ, બાર. તો મિત્રો, તમે જોયું કે ટોટલ તેર કપ અને તેરે તેર કપમાં બધું વસ્તુ અલગ અલગ ભર્યું હે. જો એકમાં બદામ હે, ચોખા હે, દ્રાક્ષ હે, પૌવા હે, ધોણા હે, પછી કાજુ હે, પછી પેલા છે ને પત્તે મે કસૂરી મેથી, આ કસૂરી મેથી,
કસૂરી મેથી. આ કસૂરી મેથી ના, એ મેથી જ પેલી, એ મેથી જ સૂકી મેથી.
આ કસૂરી મેથી અને આ મેથી, બાજરી,
લોચા આ બે ઓમ થાય, કસૂરી મેથીમાં આ મેથીમાં સુગંધ એક જેવી છે એટલે ખબર નહીં પડે.
હા હા અને આ ઘઉં, મરચું, ચા પત્તી અને મીઠું.
ચા.
તો તમે જોયું કે તેર વસ્તુ એ, બરાબર ને?
હમ.
તો તેર વસ્તુ હે. તો પહેલા નંબર મને આલો,
હા, હેડો લો બધું પટ્ટી તમારે રૂમાલ.
બરાબર ગાઈસ? તો રૂમાલ રૂમાલ લાય, એ જ પડ્યો પેલા ઉપર. જો
તો ગાઈસ, ગમે તે કપ સૂંઘવા માટે ફક્ત દસ મિનિટનો ટાઈમ આલવાનો હે. તો પહેલી વારી મહેશની હતો, એ તો જો હવે રૂમાલ બોધી.
દસ સેકન્ડનો ટાઈમ હે એક કપમાં,
સોરી હો, દસ સેકન્ડનો ટાઈમ હે.
એક કપમાં દસ સેકન્ડનો ટાઈમ અને એક કપ ઉપર મળશે એક પોઈન્ટ હે ને, જેના પોઈન્ટ વધારે હશે, મતલબ કે જે વધારે સાચું બોલશે લઈ જાય ને.
હા,
અને
લાવો એ ચોપડા, એમાં હું ટાઈમ, અરે સોરી, પેલા પોઈન્ટ લસ્યો અહીં તો હું લખ લાવો એ એકમાં મહેશ ને ધરતી.
લખ દે મહેશ,
બરોબર, હું ટાઈમ લખી દેયો, પોઈન્ટ પોઈન્ટ હું લખી દેયો.
કયું સાચું પડે ને કયું નહીં, બરાબર. તો જુઓ મિત્રો કે આમાંથી આ કપ પડ્યા ને, આ જુઓ આ કપ પડ્યા ને, આમાંથી ધરતું એના હાથેથી ગમે તે કપ આલશે, બરાબર. એમાં મારા સૂંઘવાનું રહે કે આમાં શું હે પછી ખબર પડશે, બરાબર.
હમ ભાઈ કહેજો.
તો તમે વિડીયો જોતા રહેજો. તો દેખો હું એના રૂમાલ પટ્ટી બાંધ દઉં.
અને અમારા ચેનલ પર આવા લગભગ અવનવા ચેલેન્જે આવશે. અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો આખું જોજો.
હમ તો ગાઈસ દેખો મેં કમ્પ્લીટ રૂમાલ બાંધી દીધો, મને કોઈ ના રિયલ એમ કોઈ દેખાતો નહીં.
દેખાતું નહીં, સાચું બોલજો. મને વહેલા ચેક કરવા દેજો, આમ લાવજો. તમે હાકા આવજો, હું ચેક કરી લઉં.
અને મેં આંખો પણ બંધ કરી દીધી.
મને વહેલા ચેક કરવા દો. હમ બરોબર.
તો ગાઈસ મને કોઈ દેખાતું નહીં, બરાબર. તો આ જે તેર કપ પડે ને એમાંથી ધરતી કોઈ બી કપ આવશે વહેલા મને. તો ગેમ સ્ટાર્ટ અને દસ સેકન્ડનો ટાઈમ રહે જ્યારે કપ મને સૂંઘવા લે એના પછી, બરોબર.
હમ
કે પંદર સેકન્ડનો ટાઈમ રાખવો હોય?
ના, ફક્ત દસ.
દસ તો તરત થઈ જાય, પંદર સેકન્ડનો રાખીએ તો આપણે પંદર સેકન્ડનો જ ટાઈમ રાખો.
ના, સોરી, દસ સેકન્ડમાં સૂંઘી લેવાનું. ઉપરથી એનાથી ઓછો હોય તો ચાલે. દસ સેકન્ડમાં ખબર, દસ સેકન્ડમાં ખબર પડી જ આવી જોઈએ.
ના ના પંદર સેકન્ડ રાખીએ.
લો, હાલ સૂંઘતા ના. લો, હાથ હોમ લાવો તમારો, પકડો. હાલ સૂંઘતા ના.
નીચેથી કપ પકડી લીધો, બરાબર.
હમ હું હવે સ્ટાર્ટ કર્યું. ઊભા રહેજો હો. સ્ટાર્ટ.
ચા પત્તી
ખોટું અને દસ સેકન્ડ પૂરા.
શું?
બદામ, બદામ હે.
એક પોઈન્ટ ખોટો પડ્યો.
હા, તમે એક પોઈન્ટ ખોટો.
એ કપ સાઈડમાં રાખી દેવાના.
હમ હવે લો, આ હાથમાં પકડો.
તો આપણે વધારે ટાઈમ વેસ્ટ નહીં કરીએ, ચાલુ જ રાખીએ શરત.
હા, તો પકડો હાથમાં અને ફરીથી અને હાલ દીધું હે. તો સ્ટાર્ટ.
પેલી મેથી, હુકી મેથી.
હું કે મેથી?
હમ.
તો ગાઈસ, એ સાચું બોલ્યા ઈ. જુઓ તમે,
તો ગાઈસ, આપણને એક પોઈન્ટ મળી જાય.
હુકી મેથી છે આ. તો ઈયોને એક પોઈન્ટ મળી જોઈએ, તો ઈયોના અંદર એક પોઈન્ટ લખી દઈએ. તો ફરીથી
અને ગાઈસ, ચેલેન્જમાં પણ કોક આલવાનું, તમે જોજો જ છેલ્લે સુધી.
લો,
તો ગાઈસ, આપણને એક પોઈન્ટ તો મળી ગયો.
ઊભા રહેજો હો, હું સ્ટાર્ટ કયો. સ્ટાર્ટ.
ચોખા.
ખોટું હે.
તો શું એ?
ટાઈમ અપ. ખોટું હે, પૌવા હી.
શું? પૌવા. યાર, મને એવું લાગતું તો હતું કે પૌવા જેવું જ હશે. ત્રણ કપ છે ને ટોટલ?
લો, હા, ત્રણ કપ થયા હી. સ્ટાર્ટ.
આ તો કાજુ.
છ સેકન્ડમાં જ યોને કહી દીધું એ સાચું છે, કાજુ.
રાઈટ. વાહ.
બીજો પોઈન્ટ યોન મળ્યો. ફરીથી એક પોઈન્ટ યોના અંદર લખી દઈએ. લો, ઊભા રહેજો, ટાઈમ સેટ કરવા દો.
ટાઈમ બતાવજે.
બતાવી જવું અંદર. સ્ટાર્ટ.
આ પેલી
પૂરો ટાઈમ. શું હે?
<laughs> ખબર ના પડી હશે.
ઘઉં હી.
ઘઉં.
હા, ઘઉં હતા, કીધું ને.
ગાઈસ, આ કોઈ બી ઓળખો, અમુક વસ્તુ ખબર પડે પણ અમુક તો કાઠું થઈ જાય.
હવે લો, સ્ટાર્ટ.
આ તો પેલી પોદળા વાળી મેથી.
ખોટું,
આ એ ખોટું હે?
ખોટું. દસ સેકન્ડ પૂરા.
આ એ આ એ ખોટું હે? શું હતું?
હા, એ હતા ધોણા.
હા હા, એટલે મારે પોઈન્ટ કોઈ મળ્યા ના, બે પોઈન્ટ જ.
અને કપ એના પૂરા થઈ ગયા હી છ અને મળ્યા હી બે પોઈન્ટ જ. લો, પકડો.
સ્ટાર્ટ.
હમ આ તો ફાઇનલી એ હુકી મેથી જ લાગે મને,
ચી હુકી મેથી?
પેલી પોદળો વાળી.
રાઈટ.
રાઈટ.
હા, દસ સેકન્ડે કીધું પણ તમે હો, દસ સેકન્ડ થયા કીધું. રાઈટ, અહીંયા મેથી છે તો ફરીથી એક પોઈન્ટ લખી દો.
દસ સેકન્ડ ઉપર ગાય સેકન્ડ નીકળી જાય.
અને દસ સેકન્ડ ઉપર ભલે સાચું જ બોલે, પણ દસ સેકન્ડ ઉપર થઈ ગયું મતલબ એ આઉટ. લો પકડો. સ્ટાર્ટ.
કોઈ ખબર જ નહીં હોતી કે શું શું હતું,
ટાઈમ પૂરો. હા, બાજરી હતી.
કોઈ ખબર જ ના પડી.
હા, તે બાજરી એને કીધું ના શીખર હવાય તો ગેમમાં જોડો તને ખબર પડે.
તો તમને ખબર તો નહીં જ પડે ને.
લો ઊભા રહેજો, ટાઈમ સેટ કરો.
હમ.
ચાલુ, સ્ટાર્ટ.
ચા પત્તી.
રાઈટ. પાંચ સેકન્ડમાં જવાબ આપી દીધો. તો હવે અહીંયાના અંદર એક પોઈન્ટ લખાઈ જાય. જો ચા પત્તી જ હતી.
કેટલા કપ થયા?
હમ
કપ કેટલા બાકી?
નવ કપ થયા એ તમારા,
હમ ઓનલી ફોર હવે ચાર કપ બાકી હે ને.
અને હવે ચાર કપ જ. હા, ચાર કપ જ બાકી, તો તમારા અંદર એક પોઈન્ટ લખાઈ ગયો ફરીથી.
લાવો ફટાફટ હેડો. હા, ફટાફટ લાવો.
સ્ટાર્ટ.
મેઠું.
સાત સેકન્ડના અંદર યોને સાચો જવાબ આપી દીધો.
સાચું.
એ
હું બીજું કહેતો હતો પણ મેઠા જેવી થોડી સુગંધ આવી.
જો મેઠું છે, તો ફરીથી યોને એક પોઈન્ટ મળી ગયો.
ચાલુ ગેમમાં સ્કીપ ના કરો.
પકડો.
વસ્તુને ટચ કર્યા વગર ખાલી સુગંધથી ખબર પડવી જોઈએ. બોલો, સ્ટાર્ટ. આજ
ચોખા.
સાચો જવાબ આલ્યો છ સેકન્ડની અંદર. જો ગાઈસ, ચોખાજી.
ઓનલી ફોર હવે ત્રણ જ બાકી ને?
શું?
ત્રણ જ કપ બાકી ને?
ના, જો ગાઈસ, બે કપ જ બાકી રહ્યા હવે. તો લો, પકડો હાથમાં. ઈયોને પેલો પોઈન્ટ મળી ગયો એક લખ્યો. સ્ટાર્ટ.
દ્રાક્ષ છે.
સાચો જવાબ.
રાઈટ.
રાઈટ. એ છ સેકન્ડના અંદર જવાબ આપી દીધો ગાઈસ. જુઓ, દ્રાક્ષ છે.
અમુક સુગંધી ખબર પડી જાય.
હમ લો, સ્ટાર્ટ.
હમ મરચું.
પહેલી જ વાર ત્રણ સેકન્ડની અંદર જવાબ આપી દીધો એ. જેમ કે મરચું શીખવું હોય એટલે તરત જ ખબર પડી જાય.
<laughs> હા, ખબર પડી.
તો ગાઈસ, જુઓ, મરચું છે.
હવે લાસ્ટ ટાઈમ
પટી ગયું હવે. તો મહેશના જેટલા થયા.
પટી ગઈ, પટી જાય.
હા, પટી જા. ખોલ દો હવે,
તો ગાઈસ, હું હવે રૂમાલ ખોલું.
ખોલી દો.
તો હવે વારો આવ્યો હોય ધરતુનો.
તો મારો વારો આવ્યો.
તો બરાબર, જો ધરતુ રૂમાલ બોધે હવે. બરાબર, આપણે કપ.